પરિચય આપનો.
મારું નામ યુ જે પટેલ, જિલ્લા ખેતીવાડી અધિકારી, બોટાદ. અત્યાર સુધી આજની તારીખે ચોવીસ તારીખ છે આજે, ત્યાં બપોર સુધીમાં કુલ સત્તાવન હજાર જેટલા ફોર્મ ભરાયા છે અને આપણે બ્યાસી હજાર જેટલા ખેડૂતો છે, એટલે ઓલમોસ્ટ સિત્તેર ટકાની આસપાસ અત્યારે આપ પહોંચ્યા છીએ. હજુ અઠ્યાવીસ તારીખ રાત્રે બાર વાગ્યા સુધી પોર્ટલ ઓપન છે અને બોટાદ જિલ્લાના એકસો નેવું એકસો નેવ્યાસી ગામ પંચાયત તેમજ બોટાદ સિટીમાં પણ એમ થઈ અને કુલ એકસો નેવું ગામોમાં હાલમાં ફોર્મ ભરવાનું કામગીરી ચાલુ છે.
સાહેબ, આમ હાલ ફોર્મ ભરવાની કામગીરી દરમિયાન કોઈ ફરિયાદો કે આમ કેવા પ્રકારની ચાલે છે?
હાલમાં અમારી જોડે ક્યારેક ક્યારેક એવી ફરિયાદ આવતી હોય છે કે ભાઈ એના જે સાત બાર આઠ અથવા તો હમણાં જે બે દિવસ શનિ રવિની રજા ગઈ તો તલાટી કમ મંત્રીશ્રીનું જે પિયતનું અથવા તો પાકનો દાખલો હોય એ કદાચ આપવા માટે એ હાજર હોય ના હોય એવા પ્રશ્નો એક બે ઉપસ્થિત થયેલા છે. પણ એ પણ તમામ ગ્રામ્ય કક્ષાએ અને તાલુકા કક્ષાએ અમારા દ્વારા સતત મોનિટરિંગ કરી અને તમામ તલાટી કમ મંત્રીશ્રી, તમામ તાલુકા વિકાસ અધિકારીશ્રી અને સાત બાર આઠ માટે મામલતદાર કચેરીશ્રી તમામને સત્તર તારીખ એટલે કે ફોર્મ ભરવાના શરૂ થયા એના બીજા બીજા દિવસથી જ તમામને સૂચના આપેલી છે, જેથી આ કામગીરી સતત અને અવિરત ચાલુ રહે છે. બાકીના જે ત્રીસ ટકા ખેડૂતો બાકી રહે છે એમના માટે હું આપના માધ્યમથી વિનંતી કરું છું કે હજુ પણ પાંચ દિવસનો સમય છે અને આપના જે પણ જમીનના ડોક્યુમેન્ટ સાથે આધાર કાર્ડ, બેંક ડિટેલ અને મોબાઈલ નંબર અને જે પણ વિગતો છે એ વિગતો સાથે ગ્રામ પંચાયત ખાતે વીસીનો સંપર્ક કરી અને તાત્કાલિક પોતાની અરજી કરાવી લે.